નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના વિજયરાજનગરમાં આવેલ મકાનમાં ચોરી કરનાર શખ્સને એલસીબી પોલીસે ચોરી કરેલ મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો. ચોરીની આ ઘટનામાં અન્ય બે શખ્સના નામ પણ ખુલ્યા છે. bhavnagar ના વિજયરાજનગરમાં આવેલ ધર્મેશભાઈ જીવરાજભાઈ વાઘાણીના મકાનમાં ચોરીની ઘટના બની હતી. આ બનાવ અંગે એલસીબીએ તપાસ હાથ ધરી ચોરી કરનાર કુંભારવાડા મોતી તળાવમાં રહેતા શખ્સની રોકડ રકમ, લેપટોપ, મોબાઈલ ફોન સહિતના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો. પોલીસ પૂછપરછમાં આ શખ્સ તેના બે મિત્રો સાથે રિક્ષા લઈને ચોરી કરવા ગયો હોવાનું જણાવ્યું હતું. શાસ્ત્રીનગરમાંથી સાયકલની ચોરી કર્યા બાદ વિજયરાજનગરમાં આવેલ મકાનમાં ચોરી કરી હોવાનું તસ્કરે જણાવ્યું હતું. પોલીસે ચોરીના ગુનામાં સામેલ કુંભારવાડા વિસ્તારના અન્ય બે શખ્સને ઝડપી લેવા કાર્યવાહી હાથ ધરી છે.